રાધનપુર ખાતે ગૌભક્તોએ પતંગ ચગાવીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવાને બદલે અનેકવિધ સામાજિક સેવાકીય કાર્યો કરી અને ઉત્તરાયણ પર્વની અનોખી ઉજવણી કરી. રાધનપુરથી જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલી સુરભી ગૌશાળા અને રામ સેવા સમિતિના સ્વયંસેવકો દ્વારા રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર અને અલગ અલગ જગ્યાએથી ગૌ માતા માટે દાનના પવિત્ર દિવસ એટલે કે ઉત્તરાયણના દિવસે દાન ભેગું કરવાના હેતુ સાથે સુરભી ગૌશાળા સાથે સંકળાયેલા ગૌભક્તો અને વેપારીઓ દ્વારા ઉત્તરાયણની ઉજવણી પતંગથી ચગાવીને નહીં પરંતુ ગૌ માતાના કાજે ઉજવણી કરવાનો એક અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથોસાથ પક્ષી બચાવો અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું હતું. અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ પણ સાથોસાથ કરવામાં આવી હતી, જેમાં પપ્પુભાઈ માનસી, સુનિલભાઈ માનસી, કુલદીપસિંહ દરબાર, પ્રકાશ દક્ષિણી, લાલભાઈ લાટી, પ્રતાપભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી ચકલીના માળાનું પણ સાથોસાથ વિતરણ કરવામાં આવ્યું હતું અને પાણીના કુંડાનું વિતરણ કરી અને ઉત્તરાયણ પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી હતી.